T twenty world cup બે હજાર છવ્વીસ માટે ભારતીય ક્રિકેટ ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે. શનિવારે મુંબઈમાં બીસીસીઆઈ મુખ્યાલયમાં સચિવ દેવજીત સૈકિયાએ મુખ્ય પસંદગીકાર અજીત અગરકર અને કેપ્ટન સૂર્યકુમાર યાદવની હાજરીમાં ટીમની જાહેરાત કરી છે. અક્ષર પટેલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે, જ્યારે શુભમન ગિલને પડતો મૂકવામાં આવ્યો છે. સંજુ સેમસન પણ ટીમનો ભાગ છે, તો ઈશાન કિશન અને રિંકુ સિંહનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટીમ વર્લ્ડ કપ પહેલા અગિયાર જાન્યુઆરીથી ન્યૂઝીલેન્ડ સામે ત્રણ ઓડીઆઈ અને પાંચ ટી ટ્વેન્ટી પણ રમશે. તો સૂર્યકુમાર યાદવ કેપ્ટન છે, અક્ષર પટેલ વાઇસ કેપ્ટન, અભિષેક શર્મા, તિલક વર્મા, સંજુ સેમસન વિકેટકીપર તરીકે, હાર્દિક પાંડ્યા, રિંકુ સિંહ, શિવમ દુબે, કુલદીપ યાદવ, વોશિંગ્ટન સુંદર, હર્ષિત રાણા, વરુણ ચક્રવર્તી, જસપ્રીત બુમરાહ અને અર્શદીપ સિંહ તેમજ ઈશાન કિશન વિકેટકીપર તરીકે રહેશે. તો ભારત સાતમી ફેબ્રુઆરીએ મુંબઈમાં યુએસએ સામે તેના વર્લ્ડ કપ અભિયાનની શરૂઆત કરશે. ત્યારબાદ બાર ફેબ્રુઆરીએ દિલ્હીમાં નામિબિયા, પંદર ફેબ્રુઆરીએ કોલંબોમાં પાકિસ્તાન અને અઢાર ફેબ્રુઆરીએ અમદાવાદમાં નેધરલેન્ડ સામે મેચ રમશે. તો ભારતને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પ્રમાણમાં સરળ ગ્રુપ સોંપવામાં આવ્યું છે. ટીમને પાકિસ્તાન, યુએસએ, નામિબિયા અને નેધરલેન્ડ સાથે ગ્રુપ એમાં મૂકવામાં આવી છે. ટીમ ઇન્ડિયાનો પાકિસ્તાન સામેનો તાજેતરનો રેકોર્ડ પણ મજબૂત છે. ભારતે એશિયા કપમાં પાકિસ્તાનને ત્રણ વખત હરાવ્યું છે અને ઓડીઆઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં પણ હરાવ્યું છે.